ગર્ભાવસ્થામાં થાક, ઊલટી, કમર દુખાવો, સોજો બધું સામાન્ય છે. પણ સામાન્ય એટલે અવગણવું નહીં. પૂરતું પાણી, હળવો વ્યાયામ, યોગ્ય આહાર અને સમયસર ચેકઅપ મોટા જોખમો અટકાવે. સોજો વધે, તીવ્ર દુખાવો થાય કે બેબી મૂવમેન્ટ ઘટે તો તરત ડૉક્ટરને બતાવવું જરૂરી. સાચી કાળજી એટલે વધુ સુરક્ષિત ગર્ભાવસ્થા. આવો જાણીએ આગળની કડીમાં સાતમું કાળજીનું પગલું. ફોલો કરો Seventh Sense Hospital and Dev Hospital, જ્યાં દરેક મા માટે છે ખાસ માર્ગદર્શન અને સંભાળ.
હમણાં જ ફોલો બટન પર ક્લિક કરો અને અમને ફોલો કરો. કોન્ટેક્ટ બટન પર ક્લિક કરો અને તરત જ અમારો કોન્ટેક્ટ કરો. કોલ બટન પર ક્લિક કરો અને સીધો કોલ કરો. વોટ્સએપ બટન પર ક્લિક કરો અને અમારા સાથે ડાયરેક્ટ ચેટ શરૂ કરો.